રાજકોટ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના પરીક્ષા વિભાગનો છબરડો. બીકોમની પરીક્ષા આપનાર અભિષેક ચાવડા નામના છાત્રે પણ લગાવ્યા છે આરોપ. ચાલુ વર્ષે ચોથા મહિનામાં બીકોમની પરીક્ષા આપી હતી, છતાં યુનિવર્સિટી દ્વારા મને ગેરહાજર ગણવામાં આવ્યા છે. આવા અનેક પરીક્ષાર્થીઓ છે જેઓની સાથે આવું થયું છે. બીકોમ સેમેસ્ટર છની પરીક્ષા આપી હતી, છતાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં અમને ગેરહાજર ગણવામાં આવ્યા છે. તારક ચિહ્ન બાઇટ અભિષેક ચાવડા, આરોપ લગાવનાર છાત્ર. સૌરાષ્ટ્ર યુનિવર્સિટી આવી ફરી વિવાદમાં. ચાલુ વર્ષે લેવાયેલી વિવિધ વિષયોની પરીક્ષા આપનાર છાત્રોને પરીક્ષા આપવા છતાં ગેરહાજર દર્શાવવામાં આવતા વિવાદ.
સૌરાષ્ટ્ર યુનિવર્સિટી દ્વારા લેવામાં આવેલી પરીક્ષાને લઈને એનએસયુઆઈ દ્વારા મીડિયા સામે આવીને સવાલ ઉઠાવવામાં આવ્યા. પરીક્ષા આપનાર અને કાગળ ઉપર ગેરહાજર રહેનાર છાત્રો પણ સામે આવ્યા. હોલ ટિકિટમાં સુપરવાઇઝરની સહી હોવાનું સામે આવી રહ્યું છે. અનેક છાત્રો આ બેદરકારીને લઈને ભોગ બન્યા છે. રીએસેસમેન્ટ કરવા છતાં કોઈ નક્કર પરિણામ પણ આવ્યું નથી. પરીક્ષા વિભાગ વારંવાર છબરડા હોવાનો એનએસયુઆઈનો આરોપ. યુનિવર્સિટીની બેદરકારી છતાં અનેક છાત્રોના પરિણામો લટકી ગયા. તારક ચિહ્ન બાઇટ અંકિત સોંદરવા, એનએસયુઆઈ કાર્યકર.
મારું નામ ચાવડા અભિષેક છે. મેં બીકોમ સેમ સિક્સની એક્ઝામ દીધી હતી, જેમાં મને સહકાર સબ્જેક્ટ છે તેમાં હાજર હોવા છતાં ગેરહાજર કરેલ છે અને જેના પુરાવા મારી પાસે છે અહીંયા. અને મેં રજૂઆત કરી હતી યુનિવર્સિટીમાં આજથી પંદર દિવસ પહેલાં, પણ કાંઈ રિસ્પોન્સ નથી મળ્યો. અને કોલેજ તરફથી પણ અરજી દીધેલી છે, પણ તોય યુનિવર્સિટીવાળા કંઈ જવાબ નથી દેતા.
ક્યારે પરીક્ષા આપી હતી?
મેં એક્ઝામ દીધી હતી ચાર ચારે છેલ્લી.
તો શું યુનિવર્સિટીમાં શું કહે તમને?
યુનિવર્સિટીમાંથી એમ કહે છે કે તમારી ભૂલ ઈ કે સુધારી દેવામાં આવશે આટલા દિવસમાં, પણ કંઈ રિસ્પોન્સ નથી મળતો પછી.
આ પરીક્ષામાં તમને પાસ ન કરે તો આગળ તમને શું મુશ્કેલી થાય?
આ પરીક્ષામાં પાસ ન કરે તો મારે આગળ કરવાનું છે માસ્ટર ડિગ્રી, જેમાં મને એડમિશન મળવું મુશ્કેલ પડી જાય, જેના લીધે ફેલ કર્યો છે તેના હિસાબે. એટલે આ રિઝલ્ટ સુધારવામાં આવે તેની મને અપીલ છે.
શું માગણી છે તમારી?
જલ્દીથી જલ્દી આનો પ્રસ્તાવ મને મળે રિઝલ્ટનો એમ.
બીજા કેટલા વિદ્યાર્થીઓ છે તમારી જેમ આવી રીતના ભોગ બન્યા?
અમારી કોલેજમાં એવા બે વિદ્યાર્થી છે, એક બીબીએ વાળો છે ને એક બીકોમમાં, જેમાં હું છું બીકોમમાં.
કયો કયો વિષય હતો?
મારે સહકાર સબ્જેક્ટ હતો.
સહકાર.
ગ્રાઉન્ડ.